અંકલેશ્વર નેશનલ હાઈવેને અડીને આવેલ આદર્શ માર્કેટ ગોડાઉનમાં આગ ફાટી નીકળતા દોડધામ મચી જવા પામી હતી. ફાયર ફાઇટરો ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવ્યો હતો. સદનસીબે કોઈ જાનહાની થઈ ન હતી.
અંકલેશ્વર નેશનલ હાઈવેને અડીને આવેલ સ્ક્રેપ માર્કેટમાં આગની ઘટનાને લઈને તંત્રની રડારમાં છે. આ વચ્ચે આદર્શ માર્કેટના ગોડાઉનમાં આગ ફાટી નીકળી હતી. આગને પગલે ધુમાડાના ગોટેગોટા દૂર સુધી નજરે પડ્યા હતા. આગને કારણે ફાયર વિભાગમાં જાણ કરવામાં આવતા ફાયર કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને પાણીનો મારો ચલાવી આગ બુઝાવવાનો પ્રયાસ હાથ ધર્યો હતો. આગની ઘટનામાં કોઈને પણ જાનહાનિ નહીં થતાં સૌ કોઈએ રાહતનો શ્વાસ લીધો હતો. ઉલ્લેખનીય છે કે થોડા દિવસો પહેલા જ હાઈવેને અડીને આવેલા ગોડાઉનમાં આગની ઘટના બની હતી, જે આગ સતત 3 દિવસ ચાલી હતી. ત્યારે તંત્ર દ્વારા ફાયર સેફટીને લઈને કડક ચેકિંગ કરવામાં આવે એ જરૂરી છે. આજની ઘટનાની જાણ થતાની સાથે જ ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના અધિકારી, પોલીસ, મામલતદાર અંકલેશ્વર પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને બનાવ સંદર્ભે તપાસ શરૂ કરી હતી.